જૂનાગઢ ધારાસભ્ય અને હેડ કોન્સ્ટેબલ વચ્ચે ઘર્ષણ. જામ જોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની દાદાગીરી. બિલખાના હેડ કોન્સ્ટેબલ હાર્દિક પંડ્યા સાથે કરી હતી બબાલ. ધારાસભ્યની ગાડીને ઈ મેમો આપતા મામલો બીચક્યો હતો. બિલખામાં ધારાસભ્યની ગાડી હતી ટ્રાફિકને અડચણરૂપ. ધારાસભ્ય હેમંત ખવાએ બિલખા પોલીસમાં કરી હતી બબાલ. બિલખા પોલીસ સ્ટેશનમાં જઈને ધારાસભ્ય હોવાનો જમાવ્યો હતો રોફ. ગત તારીખ 28ના રોજ અપાયો હતો ઈ મેમો. પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન થઈ હતી આ કાર્યવાહી. Story report by Paresh Budhbhatti, Junagadh.
આમ વચ્ચે રોડ વચ્ચે આ બાજુ સાઈડમાં નહોતું, રોડ ઉપર હતું. એટલે આપણે બધાને મેમ હાલતા હતા, ઓલામાં જનરેટ કરવું પડે, તમે કામગીરી કીધું એ.
એટલે કે એવું કે રજૂઆત છે સાહેબ, તમને ખરાબ કાંઈ બિહેવ કર્યું એવું કઈ છે ડ્રાઈવર હારે કે?
નહીં નહીં.
બોલાવી ડ્રાઈવરને એટલે ક્લિયર થઈ જાય.
તમારું નામ શું મિસ્ટર? તમારું નામ?
હેડ કોન્સ્ટેબલ હાર્દિક કુમાર પંડ્યા.
હાર્દિક કુમાર પંડ્યાજી.
હા, બોલો.
તમને એ ધારાસભ્યની ગાડી છે એવું ડ્રાઈવરે કીધું હતું કઈ કે ધારાસભ્યની ગાડી છે તો અહીં રાખશે?
નહીં નહીં, અમે તો જનરલી અમે બોલો બોલો.
તો પછી તમારે મારી વાત એક મિનિટ, તમે બોલ્યો તો હું પછી બોલું.
ના ના, તમે બોલો.
તમને મારા ડ્રાઈવરે એવું કીધું હતું કે આ ધારાસભ્યની ગાડી છે તો અહીં રાખશું એમ કઈ એવી ચર્ચા કરી હતી એને તમારી હારે?
કોની જોડે? ના, મને કાંઈ નહીં, અમારે તો કામગીરી ચાલતી હતી.
તો તમે એને તમે એને એવું એક મિનિટ, તમે એને એવું કીધું કે ધારાસભ્યની ગાડી છે એટલે હું કાયદો ના લાગે.
જનરલી અમે હા બોલો. હમ.
એમાં ધારાસભ્યને ક્યાં વાત આવી? હું એમ કહું કે લીટા બહાર હોય ડિટેન કરી દેવાની હોય, પોઈન્ટ દઈ દેવાની હોય.
નહીં નહીં, મેમો લીગલી જે અમારી કામગીરી ચાલતી હતી, બરાબર, એ તો હાલ લીધી.
એમાં ડિટેન થાય કે પોઈન્ટ આવે? હા, પણ તો તમે, હું તો એમ કહું ઓફ ડ્રેસમાં પેલા મિસ્ટર તમે ગાડી ના રોકી શકો.
શું?
ઓફ ડ્રેસમાં છો તમે, તમે ડિસ્ટર્બ છો,
હવે બધા અહીંયા અહીંયા જ છે બધા, બરાબર.
તમે ડિસ્ટર્બ છો.
હું બીટ જમાદાર છું.
હા, તો તમારે ડ્રેસ પહેરીને એને પૂછવું જોઈએ ને.
હા, એ તમારે નથી જોવાનું, એ તમારે નથી જોવાનું, મારે કામગીરી કરવાની છે.
એમાં તો વિડીયો ઉતારે તો એ ઉતારે, આપણે ઉતારીએ, ઉતારે.
હા, તો આ ઉતારો ઉતારો
હા,
હાર્દિકભાઈ, વિડીયો અને એ
ઉતારો, વાંધો નહીં, ઉતારી લો, કાંઈ વાંધો નહીં.
નહીં નહીં, ઓફ ડ્રેસની
બધું જે છે એ
ઓફ ડ્રેસમાં
અંદર
લઈ જશે, બરાબર
નથી,
તમારી ગાડી રોકે છે પીએસઆઈ
છે.
ઓલ
સાહેબ. ઓફ ડ્રેસની અંદર એ મારી ગાડી રોકી શકે?
જે છે એવું નથી અત્યારે અમુક અમુક
ઓફ ડ્રેસની અંદર એ કોઈની પણ ગાડી રોકી શકે?
એ વસ્તુ તમારી સાચી છે.
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત આવે?
જો તમારે ગુનામાં તમે
તમારા પીએસઆઈ છે અહીં સામે,
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ,
તમે છે ને, તમે હા, તો દમ કેમ મારો છો તમે?
તમારા પીએસઆઈ અહીં, એમાં દમ મારવાની હું તમને વાત આવે?
શેનો દમ મારો છો?
કોણ દમ મારે છે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
આ તો અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ મારીએ? કોણ દમ મારે?
હાર્દિકભાઈ, તમે 2 મિનિટ બહાર જાઓ, વાત.
બરાબર?
હાલો હાલો
તમે ધારાસભ્ય કહેવાય.
દમ જ મારવાનું હોય, ધારાસભ્ય
હાલો હાલો, વાત કરું, તમે જરાક બહાર આવી જાઓ ને, વાત
ના ના
પ્રજા હોય ને તો દમ
કરી લો. હાલો
ના
જ મારીએ,
હાલો
ના ના ના, એ વાત ખોટી પડે. જો તમે પોલીસ સ્ટેશનમાં આવી અને નહીં નહીં, એ નહીં નહીં,
બરોબર? નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને એટલે કીધું તમે તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે,
તમે બેસો તો ખરી. હાલો હાલો હાલો,
કામગીરી ચાલુ જ.
તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
નહીં નહીં, ખોટું રહેવા દો તમે.
સાઈડમાં લઈ જાઓ ને જરાક 2 મિનિટ ભાઈ.
હાલો.
હાલો ને ફટાફટ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.